આપણી મેરનું કલ્ચર ભલું અને મેરની ભાષા ભલી.
પણ કઈ ઘણા વર્ષ થઈ ગયા, કાંઈ તારે અહીં વિદેશની સફર કરી શરૂઆત?
20 વર્ષ.
હે?
બઘડાટી તો બોલાવી, ઈ જ બોલાવવા આવ્યા અમે આ.
3 મહિનાની ભેગી હગાઈની બઘડાટી બોલાવી નાખવી એટલે
This is the great news.
બરોબર ને, બરાબર.
13 કલાક ફ્લાઇટ ટોરેન્ટોથી દુબઈ હતી.
કેનેડા જઈને તો તારે જે બોલવી ઈ બોલજે.
હાલો, બગડાટી બોલાવો આપણી દેહી ભાષા.
આભાર. રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા વર્ષ પછી મારો ફૂઈનો દીકરો કેનેડાથી આવ્યો અને અહીં તો લગભગ ઘણા બધા માણસ એને ઓળખતા અહીંયા, અમીર મોઢવાડિયા. બે જણા આવ્યા, વર્ષાન બે. અને 3 મહિના કે બઘડાટી બોલાવવી ઇન્ડિયાની અંદર. જોકે અમે ઇઝરાયલમાં 10 વર્ષ હારી જ હતા અને જઈએ અટાણે ગામમાં એને ઘેર અને ત્યાંથી પછી આપણે આજ બઘડાટી બોલાવવાની છે અને ઘણી બધી જગ્યાએ જવાનું છે. અને મેડમ થઈ ગયા તૈયાર, ઘણા વર્ષ પછી મળવાનું થાય.
તો હાંજી જી પૂગ્યા અને ઇઝરાયલ આપણી ભેરા હતા અમે. 10 વર્ષ ઇઝરાયલ ભેરા રહ્યા હતા અને 10 વર્ષ આપણે ઇઝરાયલથી પાછા આવ્યા હતા, તો ઈ કેનેડાથી એટલે વર્ષ આવ્યા.
એટલે ખરેખર આ મારો ફોઈનો દીકરો છે ને, એ કોમ્પિટિશન કરે અમારા એની. અને જવાનું છે જો કે આપણે આ ગાડી લઈને આજ XUV લઈને, કારણ કે મારો ભારો મામો ને ગીગી ફોઈને આજ બધા, એટલે ગાડી આપણી મોટી ગાડી ઉપાડી, નાની ગાડી આપણી આ બાજુ પડી. અને મારો ફોઈનો દીકરો છે ને, એ કોમ્પિટિશન બહુ કરે. એ કે તમે 9 વર્ષ એક ધારા ઇઝરાયલ રહ્યા હતા ને, એટલે એ કે હું પણ કેનેડા 9 વર્ષ પછી આવ્યો. એ આ 9 વર્ષ થઈ ગયા પૂરેપૂરા, કાંઈ 9 વર્ષ થયા.
હા, 9 વર્ષ પછી બા કેનેડાથી આ પેલી જ.
અને વર્ષા હે ઈ તા જો કે એમ પાંસેક વર્ષ જેવું થયું, 4.5-5 વર્ષ. પણ મારો ફૂઈનો દીકરો હે, એને 9 વર્ષ થયા અને જવાનું આપણે બઘડાટી આજ બોલાવવા, ઘણી બધી જગ્યાએ જવાનું હે. અને આ છે આપણી વાડી અને આપણી કરવાની છે ગાડી હવે સ્ટાર્ટ.
9 વર્ષ આપણે ઇઝરાયલથી ઇન્ડિયા આવ્યા હતા ને ઈ કેનેડા ગયો હતો અમીરભાઈ.
હા, એ કેનેડા ગયો ને ઇઝરાયલમાં અમે 9 વર્ષ ભેગી બઘડાટી બોલાવી હતી ઇઝરાયલની અંદર. અને જોકે અહીં તો અમીર હે ઈ લગભગ છેલ્લા 19 વર્ષ ત્યાં વિદેશમાં હે. મારો ફૂઈનો દીકરો થાય અને મારા વેવાઈનો પાછો મોહિયાઈ થાય, એટલે અમારે એ તો ડબલ હગાઈ થઈ ગઈ. હગાઈ બેવડી થઈ ગઈ હગાઈ.
હા, ઇઝરાયલ 9 વર્ષ ઇઝરાયલ અમિતભાઈ ને કર્યા, 9 વર્ષ પાછા કેનેડામાં થયા, 9 9 18, 19મું વર્ષ છે.
19 વર્ષ થાય ને?
19 વર્ષ થયા.
તો આપણે કરીએ ગાડી સ્ટાર્ટ અને જઈએ આજ આગળ આગળ કેટલે સુધી પૂગીએ.
હાર્દિકને કીધું પણ ઈ કે આજે હાર્દિકને આ રહેવાનું હે, સેન્ટિંગ વાળા ના આવે એટલે.
આપણી જો ગાડી થઈ ગઈ તૈયાર, મેડમ બેહે ગયા. અને ગાડી છે આપણી 7 સીટર. ઓ ભાઈ, બઘડાટી બોલે જાય એવી.
તો આપણે એવું નીકળ્યા ના, આ છે આપણી વાડીનો નજારો. જો કે અહીં તમારા વિડીયા જોતા હોય એટલે ખબર જ હોય, પણ ઘણા બધા નવા સબસ્ક્રાઈબર હોય એને ખ્યાલ ન હોય તો આપણા આ બાજુ મકાન બને, એક આ બાજુ બને, એક ઓલી બાજુ બને, બે બંગલા બને આ બાજુ. એક છે આપણો અને એક છે હાર્દિકનો.
આજ ભરતભાઈ લેલમ છેલમ કરી નાખ્યું. આવ્યું પાણી એની.
જો આ છે આપણો બંગલો, આ છે હાર્દિકનો. કામકાજ ચાલુ છે અને 2-3 દીમાં સ્લેબ ભરવાનો થાય આ મકાનમાં હાર્દિકના. આ બાજુ અમારા સતીશના.
હાજી, અમીરભાઈ ફોન કર્યા કર્યું કે આવો આવો ને જ્યાં આવ્યા ને તો વરસાદ થાકે ગઈ તો હું
અરે બાપા, આમાં બે બેન થાકે.
રામ, મજામાં અમીરભાઈ?
ભાઈ.
કેમ છે?
રામ રામ, રામ રામ તમને.
સીતારામ. મજામાં વર્ષા?
બહુ જ મજામાં.
સીતારામ ગીગી ફૂઈ. પારામમાં કી હે?
જલસા, જલસા.
જલસા ને?
જલસા ફૂલ.
વર્ષા મજામાં?
બસ મજામાં હો, આપણે કાં વાંધો?
કેટલે વરી આવી?
3 વરી.
3 વરી. અને અમીર તું?
હાય વ્યુઅર્સ એન્ડ ફ્રેન્ડ્સ, 9 વર્ષ પછી આગમન કર્યું, હા.
9 વર્ષ પછી મેં જો આગળ વાત કરી હતી કે 9 વર્ષ પછી અમીર હે ને અમારો વાદ કર્યો. અમે ઇઝરાયલમાં 9 વર્ષ એક ધારા રહ્યા અને અમીર હે ને ઈ કેનેડામાં 9 વર્ષ એક ધારા બઘડાટી બોલાવી. અને ખરેખર વર્ષા હે ને હાંજી થાકે ગઈ હતી. અમે જો કે અમીરની મળવા બે નહીં આવ્યા હતા, પણ વર્ષા કેટલી કલાક ફ્લાઇટમાં રહી હતી?
13 કલાક ફ્લાઇટ ટોરેન્ટોથી દુબઈ હતી.
ટોરેન્ટોથી?
દુબઈ.
ટોરેન્ટોથી દુબઈ 13 કલાક.
13 કલાક. ને એમાં ન તમને બેહવાનું મળે હરખું કે ન હોવાનું કઈ નહીં.
અને એટલી વર્ષા હે ને ખાસ થાકી ગઈ, કારણ કે 13 કલાક ઈ અને પાછું દુબઈમાં ફર્યા અહીંયા.
દુબઈમાં ફર્યા હો, દુબઈમાં અમારે 9 કલાકનો હોલ્ટ હતો, તે ન્યા પછી ફર્યા ને ઓલું કરે ને એમાં.
ઈ બાને દુબઈ તો જોવાઈ ગયું.
હા હો.
દુબઈ જોયું, બુર્જ ખલીફા વિઝિટ કરી, બુર્જ ખલીફા વિઝિટ કરી, દુબઈ જોયું. 5 કલાક ગાડ્યા દુબઈમાં, 11 કલાક જો કે હોલ્ટ હતો. અને પછી ત્યાંથી અમદાવાદની ફ્લાઇટ હતી. પછી વહેલી સવારે 4 વાગ્યે અમદાવાદ આવ્યા અને કાલ સાંજે 7 વાગ્યે અહીંયા આગમન કર્યું સિંબર ગામમાં.
અને સિંબર ગામમાં આગમન કર્યું ને એવો 3 મહિના સુધી હે ને ઇન્ડિયામાં કે બગડાટી બોલાવવાની હે. હે બરાબર હે?
એ હોળી કરવાનું એક્સાઇટમેન્ટ છે. લગભગ આ લાસ્ટ 15 વર્ષથી ઇન્ડિયામાં કોઈ હોળી કે કોઈ ફેસ્ટિવલ નથી કર્યું.
હે.
એટલે હોળીને
હોળી તો કરવાની હે, પણ જો અમારે હરખું જામે જાય ને તો અમારે કાલે જોવરાવું હાર્દિકની હગાઈનું, તો ભેગી હગાઈની બગડાટી બોલાવી નાખવી એટલે. હે?
બરાબર ને, બરાબર.
અમીર મામાની જ વાટ જોતો હતો કે અમીર મામા આવે ને તારે જ જો હગાઈ.
So Nathabhai, this is the great surprise for us.
આખરી હું ઈ કહેતી હતી કે ઓલે કયું થાબડી લેવ્યા.
હા.
મેં કહ્યું કે આ તા નાથો મુકા માંથી ભરે ભરે ને આટલ્યા પડે પેડા વેચ્યા. મેં કહ્યું આ થાબડી તા કે આ ઈ માવો હોય.
હા.
તે મેં કહ્યું કે આ તા વર્ષા નાથિયા ને ખૂબ વેચ્યા ટણો. તા કે આ
હજે તો આપણે વેસવાનું બાકી, હજે વર્ષાને તો ખવડાવવાનું બાકી હે.
છે ને, અમારા પેડા જ બાકી.
એના પેડા તો બાકી હે.
એવું?
તો?
લેવા તા જરા જરા અમે તારા ભાગ ને હું લેવા.
અમીરભાઈ ની તો બે કોરાથી લાગે, રાજુભાઈ કોરાથી ના ગમતી કે અમીરભાઈ ની જ વાટ જોતા હતા આપણે.
અને મેં કહ્યું ને કે મારો વેવાઈનો અમારે ડબલ હગાઈ થઈ ગઈ. મારો વેવાઈ થતો હતો ને આ મારા વેવાઈનો મોહિયાઈ છે.
અમારે એને પુષ્પાબેનની તો પાછી બે હગાયું છે મોઢવાડાની, રાઈટ?
હા. હે?
તમારે બે હગાઈ, અમારે ગામ બે હગાઈ.
અને જો કે અમે હમીરી, વર્ષાઈ ને પુષ્પા ને અમે બધા ભેગું જ સર્કલ ઇઝરાયલમાં હતું ને, હજે વિડિયા લેપટોપમાં ભર્યા, કારક કારક જોઈએ તો જામો પડે જાય.
ફોટા ને વિડિયા ને બધું.
એટલે એ આજ જવાનું છે અમારે, જો કે દર્શન કરવા ઘણી બધી જગ્યાએ જવાનું છે. એ તમે વિડીયોમાં આગળ બન્યા રહીજો. એટલે આજ આખો દી અમારે અમીરનું કહેવાનું છે કે આજ દર્શને જવાનું છે.
દેવદર્શનમાં જવાનું છે.
કારણ કે કાલે જ આવ્યા એટલે પેલા દેવદર્શન.
આજે તો સાંજે 8 વાગે તો પૂગ્યા ઘેર.
હા, હાંજે તો પૂગ્યા આજે. મને થોડુંક, મને થોડુંક.
વર્ષા લેવી થાબડી.
ક્યાંથી?
આ થાબડી અમને કુતિયાણાથી છે ને, અમારા એક ફ્રેન્ડ, કુતિયાણાથી મારા એક ફ્રેન્ડ છે.
હા? મસ્તી ને, હો?
એને ગિફ્ટમાં.
ઓલે વચ્ચે હું ઈ કહેતી હતી કે નાથો આવા જ વેચતો તો ભરે.
હા, આવા જ પેડા હતા આપણે, હા.
આવા જ પેડા હતા, લે નાથા જરા.
એ તો મેં ના, ના, એ નહીં. લીધી, લીધી.
મળવા ગયા હતા.
કેને મળવા ગયા હતા?
અમારો, મારો ફ્રેન્ડ છે ને અમારા ન્યા ભેગા.
અમારે હારે જ રહીએ એક ભાઈ અમારા ફ્રેન્ડ છે.
ઓકે.
તો એના પેરેન્ટ્સને મળવા અમારે જવાનું હતું, તો હજી અહીં ઘરે પહોંચ્યા એ પહેલા મારો ફ્રેન્ડ કે મારા પેરેન્ટ્સની વિઝિટ કરવી પડશે.
હા.
તો અમે ત્યાં ચા પાણી પીધા અને એની થાબડી આપી મીઠું મોઢું કરાવવા.
સારું, તોને ગુજરાતી આવડે હતી, નકર આ 20 વર્ષ થયા વિદેશમાં જ છે.
આપણું કલ્ચર થોડું ભૂલાઈ ગઈ.
હે?
આપણું કલ્ચર ભૂલાય નહીં.
આપણું કલ્ચર ના ભૂલાય.
હાથ વિદેશમાં રહીએ તો જિંદગી કાઢી.
બાકી અમે ને વર્ષા તા હે ને દેહીમાં બગડાટી બોલાવીએ.
અરે ભાઈ, હું અહીં દેહીમાં છે. આપણે મેરનું કલ્ચર ભલું અને મેરની ભાષા ભલી.
પણ કઈ ઘણા વર્ષ થઈ ગયા, કઈ તારે આ વિદેશની સફર કરી શરૂઆત?
20 વર્ષ.
હે?
20 વર્ષ.
20 વર્ષ છે કે ને? એ તો હું કેતો હતો કે 20 વર્ષ આડે ગાડે.
2007 થી ઇઝરાયલ.
લગાતાર.
કેનેડા, પછી કેનેડા, ઇઝરાયલ થી.
એટલે એ આપણે 3 મહિના બગડાટી બોલાવવી કે?
20 years. બગડાટી એટલે ઘટે નહીં ગઈ. ઘટે નહીં ગઈ.
બગડાટી તો બોલાવી, ઈ જ બોલાવવા આવ્યા અમે આ.
3 મહિનાની.
3 મહિના એન્જોય કરી લેવાનું.
બગડાટી બોલાવશું, હોળી કરશું ને એન્જોય કરશું.
હાલો તો હવે આપણે નીકળ્યું.
હાલો.
એને તો મારે અમીર તો મારે આગળ જ બેહાડવો જોઈએ. નહીં, ફાકી મારે ખાવાની.
ફાકી તો ખાવી જોઈએ ને.
બાકી તો ખાવી જોઈએ તો લ્યો.
હે, તમને કેનેડા તો ઓછી જડતી હે.
મળી જાય યાર.
હે?
કેનેડા મળી જાય, સોપારી ઇન્ડિયાથી મગાવી લઈએ અને બાકી બધું ત્યાં મળી જાય.
હાલો, હવે બીજું આગળ આવી જા. આગળ આવતો રમી, ઓલી બાજુ વયો જા. બે કોણ ભારામાં? હે? તો બસ. કેવું ફિલિંગ થાય અમીર?
ફિલિંગ?
10 વર્ષ પછી.
મારી પાસે શબ્દો નથી.
ના રે ના.
યા, ફિલિંગ તો અમદાવાદ ઉતર્યા પછી જ સ્ટાર્ટ થઈ ગયું હતું કે ભાઈ.
કારણ કે 10 વર્ષ ટોરેન્ટોમાં રહ્યા હોય, 9, 10, 9.5, 10 વર્ષ એક ધારા, અને પછી આ ગામડાની મોજ આખી અલગ હોય ને.
મોજ અલગ જ હોય. હવે 6 મહિના થયા, રિટર્ન ટિકિટ ઓલરેડી લઈ લીધી હતી. વેઇટ કરતા કે 6 મહિના થાય ને ઝટ જાય ઇન્ડિયા.
આ છે અમારે ભૂમિયાવદર પારાવાડા ને વચ્ચે નદી આવેલ છે ઈ વર્તુળ 2 ની. અને અહીં બ્રિજ બને, બ્રિજ નહીં પણ સોરી, મોટું કામ કહેવાય, પુલ બને. આ હે ને નીચો પડતો તો આને માથેથી વરસાદ બહુ આવે ને તો આને માથે પાણી ફરે વળતા એટલે.
એક તો પડે ગયો. બીમ ભરવાનું એક પડે ગયો.
એટલે આ બાજુ જો પાણી ભર્યું. હમણાં તૈયાર થઈ જાય અમીર, આવતે વર્ષે આ પુલ તૈયાર થઈ જાય.
પાછું આવી ગયું તો તૈયાર થઈ જાય.
પાછો આવો એટલે મોટું તૈયાર થઈ જાય. કોઠાણે બને ગયું એવું જ પાછું આ બને જાય.
ઘણું બધું ચેન્જીસ થઈ ગયું.
હે?
ઘણું બધું. 3 માઇલનો બ્રિજ પણ જોઈને ઓલો નેશનલ હાઈવે દ્વારકા જાય, એ પણ સરસ. પોરબંદરમાં એન્ટર થાય ત્યારે જે બ્રિજ છે, બધું આખું બધું ચેન્જીસ થઈ ગયું બધું.
બદલાઈ ગયું નહીં?
રોડ ઓલું કાંઈ તમે ઠુકાઈ ન હોય, ધ્યાન વગર ઠુકાઈ ગયું હોય તો બરોબર હે, બાકી
સામું છે લીરબાઈ માનું મંદિર, પારાવાડા ગામ. આ મંદિર જબરજસ્ત છે લીરબાઈ માનું.
જય લીરબાઈ.
અને અમારે જવાનું પણ આજ લીરબાઈ માના મંદિરે દર્શન કરવા.
મોઢવાડા.
મોઢવાડા.
નાથા હતા ને મંદિરે, આટલા વિંજવાણમાં મંદિરે, અંબોદર.
હરિયાળી ની હરિયાળી.
હરિયાળી હો ભાઈ, ઘઉં, ધાણા, જીરું. પછી આ કઈ મોસમ કહેવાય આને? ઉનાળુ કા?
યારું પીત, યારું પીત.
શિયાળુ પીત.
આપણે કેનેડામાં હિયારું.
ઉનાળો સુમાળો હરખું લાગે ને.
કઈ નહીં, વિન્ટર સમર જ આવે.
ન્યા બધું હરખું લાગે રે વર્ષા?
ત્યાં વિન્ટર ને સમર, બીજું કઈ ન હોય.
સ્પ્રિંગ હોય તો સ્પ્રિંગમાં થોડુંક વેધર +10, +15 એવું હોય.
હા.
ને બાકી તો અત્યારે બરફ
બરફ કેવોક પડે ન્યા?
વાત પૂછો.
હે?
બહુ -20 વેધર હોય.
વાત પૂછો.
20.
અત્યારે દર એક બે દિવસે, એક બે દિવસે સ્નો ચાલુ જ છે.
ગોઠણ ખૂટી જાય એટલે સ્નોમાં હાલે.
સ્નો એટલે બરફ.
અમારા 3 મહિના છે ને જે વિન્ટરના, એ અમે ઇન્ડિયામાં નીકળી જાશું ત્યારે સ્પ્રિંગ આવી જશે બસ.
બરાબર.
આપણે અહીંયા શિયાળો, ઉનાળો, ચોમાસું હોય.
હું થોડાક દી આણી હે ને સૂન સા કરવા દે, પછી હું મારી ભાષા શીખાડ દે.
તારી ભાષા મને ઓલરેડી આવડે નાથા. હું આથી જ ગો, 27 વર્ષ આ જ રહ્યો.
બરોબર વર્ષા, બરોબર ને?
આટલા વર્ષથી ત્યાંની લેંગ્વેજ યુઝ કરી, ત્યાંથી આવતા થોડોક વાર લાગી.
બે દી, થોડાક દી, 10-15 દી વાંધો ને, પછી હું મારી ભાષા શીખાડ દે.
અરે, તારી ભાષા ને હાટે મને આવડે હવે જાઓ.
પણ થોડોક ઓલો ન્યાનો આવે છે આપણા ઓલા પર.
આવડે ખરી યાર.
આ તો કાં છે કે ભાઈ, તું જરાક વિડીયો ઉતારે ના, એટલે આ ભાષા બોલી બોલીએ શું છાવારી તો સારું લાગે. નકર આપણી હાવ પ્યોર દેહી જ છે.
અને પાછું થોડું ભૂલાઈ જાય કે
ભૂલાઈ જાય.
એટલે થોડુંક તો ઓલું, થોડુંક તો થઈ જાય, ઈ તો મને ખ્યાલ હે.
અને એનું કારણ ઈ છે કે અમારા ભેગા ને અમારા હારે ને અમે કેનેડામાં હે ને, એ બધા આપણા મેર જ છે.
બરાબર.
એટલે આ ભાષા તો જિંદગીમાં જવાની જ નથી.
તો વાંધો નહીં. બરાબર ને ગીગી ફૂઈ?
અમે અમારા ફ્લેટમાં અમે
બરાબર.
અમારી વાડીએથી હમીર હાથમાં દગદો નહીં સેટ, 6 વાગ્યાની બસ કપડતો.
હે?
ડેઈલી, ડેઈલી, હો.
મણી લે જાતો ફિલ્મ જોવા.
આ રોડ જાય.
જો આપણે પૂગે આવ્યા નાથે હાથે ઘણા ટાઈમ પછી આજ હમીર ભેગો ને હમણી પણ લાભ મળે જાય દર્શન કરવાનો. આ બાજુ મંદિર છે અને હમીર તા ઘણા વર્ષ પછી, હમીર કેટલા વર્ષ પછી આવવાનું થયું છે?
હા, હું અહીંયા ઇન્ડિયા હતો ત્યારે તો જ્યારે નાથા હતા એ મેળો ભરાતો, ત્યારે ક્યારે મેળો ચૂક્યો નતો, પણ ઇઝરાયલ વયા ગયા પછી 18-19 વર્ષ થયા.
હા. તો 18-19 વર્ષ પછી.
વચ્ચે વચ્ચે જ્યારે ઇન્ડિયા આવ્યો ત્યારે આવ્યો તો અહીંયા બે વખત.
તી બાને આજે અમારે ભારા મામાની પણ આવવાનું થયું. કાંઈ ભારા મામા, આજ આપણે દર્શન કરી લઈએ નાથે હાથે.
ભગવાન રામ હમીરે જ કરાવ્યા.
હે?
એ હમીરે આપણી બધાયની.
હા, ઈ આવ્યો એટલે આજે અમારે બધાયની. અને આ મેરો એવો ભરાય નાથે હાથે.
જે અમારી ઈચ્છા તો ગંગાજી જવાની છે, પછી હવે 3 મહિનાનો ટાઈમ છે, એટલે ગોઠવીને કાર્યક્રમ આપણે ઘડીએ.
આગળ આગળ ધીમે ધીમે ને.
હા, એટલે મા બાપને ગંગાજીના દર્શન પણ કરાવી દઈએ પાછા.
ના, એમાં હાસો.
કાશી.
તો તો મોટી બગડાટી બોલે છે.
હા યાર.
હજો આટલે
અને જો આ છે નાથા ભગતનું મંદિર, એટલે આપણે માયર જવા મઢ નાથા મોઢવાડિયા ભાઈ. જોવે હગો તમે, બોર્ડ વાસે હગો. અને આ તો અમારે જો કે અહીં તો દર વેરી મેરો ભરાય.
આજે મોઢવાડે પ્રોગ્રામ છે.
મોઢવાડા પ્રોગ્રામ હે તો મારે જે મોઢવાડા જઈને બઘડાટી બોલાવવી. હા, કીર્તિદાન ગઢવી, દેવાયત ખવડ, સેજલબેન કેશવાલા.
અને ભગવાન તો આપણે જવાનું.
હે, આપણે બઘડાટી બોલાવવા જવું ને?
કીર્તિદાનભાઈ, દેવાયતભાઈ ખવડ અને સેજલબેન, વાહ.
હા એટલે આપણે મોટી બગડાટી છે ને, મોઢવાડે જવાનું હે.
આ પ્રોગ્રામ જવાનો છે હો ભાઈ.
પ્રોગ્રામ જવાનું છે ને લાઈવ?
Yeah, of course.
જાયું ને વર્ષા?
પાકું જાઉં.
હાલો ભાઈ, પાકું થઈ ગયું તો. સીતારામ સીતારામ, રામ રામ, મજામાં? આ બાજુ હાલો, અહીં દર્શન પેલા કરતા આવીએ. નાથાદાનું મંદિર છે અને
હા, 150 વર્ષ થાય ને પૂરા માતાજી.
ઠીક, હા, લીરબાઈ.
તો આપણે જઈએ, નાથાદાના દર્શન કરીએ. પેલા બૂટ કાઢીએ. હે, બોરસલી. હા, દર્શન કરો કરો. કરી લ્યો દર્શન, જાઓ અંદર જઈને. જો આપણે પુગાવ્યા ખાંભોદર. કે મંદિરે જવાનું હે?
વિંજવાહણ માતા, અમારે કુળદેવી મોઢવાડિયા પરિવારના.
હા, પાકું લે. તો વિંધવાસણ માતાજીના મંદિરે ખાંભોદર પુગાવ્યા. હા છે ખાંભોદર ગામ. ગામ તો જે આગળ છે, ઓલી ગામમાં અહીં સાઈડમાં રહી જાય ને. અમે આવ્યા હતા તેમના નોરતા કરવા.
નવરાત્રીમાં.
નવરાત્રીમાં, હા, એક દી આવ્યા હતા.
નોરતા હે આ બાજુ, હા.
અમારે ઘણો નાતો હે.
હે?
ખાંભોદરનો જૂનો નાતો હે.
એવું?
2થી 2.5 વર્ષ અહીંયા ખાંભોદરની બાજુમાં રામબાવાડી વિસ્તાર હે, ત્યાં અમે રહીને ખેતી કરતા મારા બાપાને.
હા.
ત્યારે અમે તો સ્કૂલે ભણવા જતા, I think 11-12માં.
આવે આથી આવે ને? આથી જવાનું ને? જો, વિંધ્યવાસિની માતાજી મંદિર તરફ જતો રસ્તો, બરોબર આ જ છે. બોર્ડ મારેલ છે.
ખબર પડે ને, પડી જાય.
અમે હું લાસ્ટ ટાઈમ કીધો તો ખબર આ મંદિરે સૌદાસભાઈ ના કાં કીક આમ બધા ભેગા થયા હતા, તે કાં હતું યાદ કીક હતું, આ કીધું આવ્યા હતા.
જ્યારે આ હોળી હોય ને, હોળીનો પડવો, ત્યારે અહીંયા દાંડિયા રાસ હોય છે અને અહીંયા મેળા જેવું હોય છે.
આપણે નાથે હાથેથી દર્શન કરીને સીધા ખાંભોદર વિંધ્યવાસિની માતાજીનું મંદિર પ્રોપર.
જાય ને દર્શન કરવા?
હા, વિંધવાણી માતાજીના દર્શન કરવા જઈએ છીએ.
આમાં ધીરે ધીરે ધોયું નથી.
આપણે ખોડિયાર માતાજી.
હવે અમારે અમીરની ને એવું ભૂખ લાગી, બપોરના 1:30 વાગ્યા, તો એવી કે ખાઈ લઈએ, હા, એ હરખી વાત કરી તો મને મજા આવે.
લંચ ટાઈમ થઈ ગયો. બપોરા કરી લઈએ. બપોરાનું ટાણું થઈ ગયું, બપોરા કરી લઈએ.
હે? તો અમારે જાવું દેવકૃપા હોટલમાં. જો એ તારે હે ને એ આખો દી આપણે આજ એ પછી સાંજ સુધીમાં તો હાવ ઓલું મૂકી દીજે તો મને મજા આવે.
આ વર્ષા કામ
લંચ ને ડિનર ને મૂકી દે કેનેડાની ભાષા.
હા, ના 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 ના,
એ કેનેડાની ભાષા તારી ભલાઈ હો, નકર પછી અમે અમારી ભાષામાં હાવ બગડાટી બોલાવીએ.
હા હા, પાકું પાકું લ્યો.
આપણે ઇન્ડિયન ભાષા બોલો ઇન્ડિયન
હે
એ વર્ષા નાથો બે
ભાષા બોલો. હવે ઇન્ડિયામાં આવ્યા કાંઈ કે
હા હા,
બપોરા કરી લઈએ, બપોરા કરીને પછી આપણે નીકળીએ અહીંથી.
પછી મોઢવાડા,
પછી મોઢવાડે લીરબાઈ ના મંદિરે જઈએ, દર્શન કરે ને પછી તોગણ કાકો થાય મારો, તોગણ કાકાની વાડી છે, વિઝિટ કરીએ ને બગડાટી બોલાવીએ ત્યાં.
પછી તોગણ મામાને વાડી. હા, તારો કાકો થાય ત્યાં જઈને બગડાટી બોલાવવી.
આપણે ત્યાં એટલે શુદ્ધ ગુજરાતી જ ખાવું, આપણે બીજું ખાવું જ નથી.
મને રોટલી નાખી દો.
રોટલી આપો, રોટલો આપો.
એક રોટલી દે.
અમીરને કીધું કે ભાઈ પંજાબી મગાવીએ, પણ અમીર કહે કે
નહીં, આપણું દેહી કાઠિયાવાડી બરોબર છે.
એ વર્ષા એ જ હાલે ને,
અરે
આપણે 3 મહિના રહીએ એટલે દેહી જ ખાવાનું.
એ પંજાબી ને આપણે નહીં હાલે નહીં.
પંજાબી પંજાબી કઈ નહીં, આપણે બે
હા જો ભાઈ દેહી દેહી થાળીમાં હે ને બગડાટી બોલાવવી કે ખાવાનું દેહી માન 3 મહિના કે સૂટ જડી આવો.
વર્ષા તો પેલા જ કે મારે રોટલી નથી જતી. કાં ખાવું જોશે?
રોટલો
રોટલા નથી કીધું તમે કીધું એક રોટલી ખાય, બાકી રોટલી આપણી રોટલો
ફાર્મમાં હાલવા દ્યો. મારે ને ફાર્મમાં જી હાલ.
જી એ
અમારે હાલે.
આપણે.
હાલો તો કરો હરિહર.
જય માતાજી.